જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? આજની વાર્તા છે પોતાના જ પારકા. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. અરે ભાઈ સાંભળો, આ દ્વારકા સ્ટેશન અહીંથી કેટલું દૂર પડશે? તમે અમને ત્યાં સુધી મૂકી જશો? ચિંતા ના કરશો, ભલે અમે પહેલી વાર આવ્યા હોઈએ પણ અમે તમને પૂરા પૈસા આપી દઈશું. તો બોલો, ચાલશો? શર્માજી ટ્રેનમાંથી ઉતરીને ટેક્સીવાળાને પૂછે છે. ટેક્સીવાળો બોલ્યો, અરે સાહેબ, અમે અહીં શું ચણા ખાવા માટે બેઠા છીએ? સવારીને લાવવા અને મૂકવાનું કામ જ તો કરીએ છીએ. તમારે દ્વારકા જવું છે ને? તો બેસી જાઓ ને. દ્વારકા તો અહીંથી બહુ દૂર છે. આવો બેસી જાઓ અને મીટરમાં જેટલું બતાવશે એટલું આપી દેજો. શર્માજી અને તેમના પત્ની ભાવનાબેન ખુશી ખુશી ટેક્સીમાં બેસી ગયા અને રસ્તામાં ડ્રાઈવર સાથે વાત કરવા લાગ્યા. દીકરાએ કહ્યું હતું કે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લો અને અમારી પાસે આવીને રહો, એટલે અમે પહેલીવાર દિલ્હી આવ્યા છીએ. ટેક્સીવાળાને વૃદ્ધોની વાતો સાંભળવી પસંદ ન હતી અને તેણે પોતાનું મ્યુઝિક સિસ્ટમ ચાલુ કર્યું. થોડી વારમાં ભાવનાબેન શર્માજીને બોલ્યા, એજી આને કહો ને થોડો અવાજ ઓછો કરે, મારું માથું દુખવા લાગ્યું છે. શર્માજી ટેક્સીવાળાને બોલ્યા, બેટા થોડો અવાજ ઓછો કરી દે, મારા પત્નીને તકલીફ થઈ રહી છે. ટેક્સીવાળો બોલ્યો, ઓ કાકા, અમે તો આવી રીતે જ ગાડી ચલાવીએ છીએ. ક્યાં લખ્યું છે કે ડ્રાઈવર ગીત ન સાંભળી શકે? અને માજીને એટલી બધી તકલીફ થતી હોય તો ગામથી બહાર જ કેમ આવ્યા? અને એક વાત, તમારી પાસે પૈસા પૂરા હશે ને? કારણ કે અહીંથી દ્વારકા જતા જતા કમસે કમ સાતસો આઠસો રૂપિયા લાગી જશે, યાદ રાખજો. શર્માજી બોલ્યા, પૈસાની ચિંતા ન કર, હું ત્યાં પહોંચીને મારા દીકરા પાસેથી પૈસા લઈને આપી દઈશ, અથવા ક્યાંક એટીએમ મશીન હશે તો ત્યાંથી પૈસા કાઢી લઈશ. ડ્રાઈવર આશ્ચર્યથી બોલ્યો, તો શું તમારી પાસે પૈસા નથી? આવી જ રીતે દિલ્હી આવી ગયા? શર્માજી બોલ્યા, મારો દીકરો કહેતો હતો કે રોકડ ન રાખો, ચોરીનો ડર રહે છે, એટીએમથી જ બધા કામ થઈ જાય છે, એટલે હું એટીએમ કાર્ડ લઈને આવ્યો. ડ્રાઈવરે એક બાજુ ગાડી રોકી અને બોલ્યો, ઉતરો મારી ગાડીમાંથી. કોનું મોઢું જોઈને સવાર સવારમાં આ ડોસા ડોસીને મારી ગાડીમાં બેસાડી દીધા. અરે પૈસા નથી તો બેઠા કેમ? અને ઘરે જઈને તમારા દીકરાએ પૈસા આપવાનો ઇનકાર કરી દીધો તો. ચલો લાવો એટીએમ કાર્ડ અને મારી સાથે ચાલો, પહેલા પૈસા કાઢી લઈએ. શર્માજી બોલ્યા, ના ના, મારા દીકરાઓ કહેતા હતા કે કોઈ અજાણ્યાને પોતાનું એટીએમ કાર્ડ ન આપવું જોઈએ. અરે ભાઈ તમે ચાલો ને, ત્યાં પહોંચીને હું પૈસા આપી દઈશ. હું તમારા પિતાની ઉંમરનો છું, શું તમે મારી આટલી મદદ નહીં કરશો? મારે પણ બે દીકરા છે, બંને કમાય છે અને હું પણ કમાતો હતો. તે તો દીકરાના કહેવા પર નોકરી છોડી દીધી, નહીતર અમને પૈસાની કોઈ તકલીફ નથી. હવે તો ડ્રાઈવર ખૂબ ગુસ્સે થઈ ગયો અને દાંત કચકચાવતા બોલ્યો, અલ્યા ઓ ડોસા, ઉતર મારી ગાડીમાંથી. મારે હવે તને દ્વારકા સુધી નથી મૂકવો. અહીં સુધીનું મારું જેટલું ભાડું થયું બસ મારા હાથમાં મૂક. ભાવનાબેન અને શર્માજી પહેલીવાર દિલ્હી આવ્યા હતા. તેઓ આમ તેમ જોયું અને અજાણ્યા શહેરને જોઈને પરેશાન થઈ ગયા, કારણ કે દિલ્હીની ભીડ તો આમ પણ લોકોને ગાયબ કરી દે છે અને આ તો વૃદ્ધ છે, તેમણે હાથ જોડ્યા અને કહ્યું, બેટા, બેબસ માતા પિતાની મદદ કરી દે, ભગવાન તારું ભલું કરશે. પહેલા ચાલ તો, હું તને પૈસા આપી દઈશ. ડ્રાઈવર બોલ્યો, ચલ હટ, આવી રીતે આશીર્વાદ લઈને જો હું કામ કરતો રહું તો તો થઈ ગયું મારું ગુજરાન. અને એવો પણ કેવો તારો દીકરો કમાવા વાળો, જે તને એટલું પણ ન સમજાવી શક્યો કે થોડા પૈસા તો રોકડા રાખવા જોઈએ, અને નોકરી છોડાવીને પોતાની પાસે બોલાવ્યો છે. જોઈ લેજે, એવું ન થાય કે મતલબ નીકળી ગયા બાદ તને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકે. ત્યારે ભાવનાબેને પોતાની સાડીના છેડાની ગાંઠ ખોલી અને બોલ્યા, બેટા, મારી પાસે બસો છે, શું આટલામાં થઈ જશે તારું? ડ્રાઈવર બોલ્યો, ઓ માજી, કઈ દુનિયામાં જીવી રહ્યા છો? બસોમાં દ્વારકા જશો? આટલું કહીને બસો ભાવનાબેનના હાથમાંથી છીનવી લીધા અને બોલ્યો, અહીં સુધીનું ભાડું મેં તારા પાસેથી વસૂલ કરી લીધું છે, હવે તું જાણે અને તારું નસીબ. આટલું કહીને વચ્ચે રસ્તામાં તે બંનેને છોડીને ડ્રાઈવર ત્યાંથી નીકળી ગયો. ભાવનાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. શર્માજી બોલ્યા, તું કેમ ચિંતા કરે છે? જો ત્યાં ટેલિફોન બૂથ છે, ઊભી રહે, હું મારી ડાયરીમાંથી અજીતનો નંબર કાઢું છું અને કહું છું કે તે આપણને લેવા આવી જાય. આટલું કહીને શર્માજીએ દીકરાને ફોન લગાવ્યો. બેટા, આ ગાડીવાળો અમને અહીં જ છોડી ગયો. કહે છે કે તેને રોકડ પૈસા જોઈતા હતા અને તે રોકડ લાવવાની ના પાડી હતી. અજીત સામેથી બોલ્યો, પિતાજી, તમે પણ હદ કરો છો. મેં એવું થોડું કહ્યું હતું કે પૈસામાં અઢેલી પણ ના રાખતા, અને મારી પાસે એટલો સમય નથી કે હું તમને લેવા આવું. તે ડ્રાઈવર જતો રહ્યો તો શું થયું? કોઈ બીજી પીળી ટેક્સીવાળાને પકડો, તે પાંચસો લેશે અને તમને અહીં છોડી દેશે. હવે આવો, પછી આગળનું જોઈશું. આટલું કહીને તેણે ફોન મૂકી દીધો. આસપાસ આવતા જતા લોકો પાસેથી શર્માજી અને ભાવનાબેન વિનંતી કરવા લાગ્યા અને મદદ માંગવા લાગ્યા. કોઈ ભલા માણસે તેમની મદદ કરી અને એક પીળી ટેક્સીવાળા સાથે વાત કરીને તે બંનેને બેસાડી દીધા. બંને ઘરે પહોંચ્યા. પહોંચતા જ અજીતે ચાર વાતો સંભળાવી દીધી. કેવી રીતે તમે આટલા દિવસો સુધી નોકરી કરી રહ્યા હતા? તમને આટલી પણ સમજ નથી? ચાલો, કોઈ વાંધો નહીં, સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી તો બધા પૈસા તો મળી ગયા હશે. લાવો, આજે જ તેને બેંકમાં જમા કરાવી દઉં. ભાવનાબેન બોલ્યા, બેટા, હજી તો ઘરમાં આવ્યા છીએ, શ્વાસ તો લેવા દે. અને વહુ ક્યાં છે? કોઈ દેખાતું નથી. થોડું પાણી તો પીવડાવી દે. અજીત બોલ્યો, માં, તે પોતાના પિયર ગઈ છે અને મારી પાસે સમય નથી, પહેલા પૈસા આપો. શર્માજી બોલ્યા, બેટા, તે પૈસા તો અમે અમારા અકાઉન્ટમાં જમા કરાવી દીધા. તે કહ્યું ન હતું અહીં લાવવા માટે, અને રસ્તામાં આટલા પૈસા લઈને આવતા કે રસ્તામાં ચોરી થઈ જતા તો? અજીતનું મગજ ગરમ થઈ ગયું. તેણે તરત જ પોતાની પત્ની પ્રિયાને ફોન લગાવ્યો અને બધી વાતો કહી. ફોન સ્પીકર પર હતો. પ્રિયા બોલી, તરત જ તે બંને મુસીબતોને મારા ઘરેથી બહાર કાઢો. અરે, પૈસા માટે જ તો આપણે તેમને નોકરી છોડવા કહ્યું હતું. હવે શું તેઓ આપણા ઘરે ડેરા જમાવવા આવ્યા છે? પૈસા નથી લાવ્યા તો તેમને અહીં રાખવાની કોઈ જરૂર નથી.
કહો કે દેવર પાસે જાય અથવા પોતાના ઓફિસર સાથે વાત કરીને ફરીથી નોકરી માંગે, નહીતર આ લોકો આપણા પર બોજ બની જશે. સમજી રહ્યા છો ને હું શું કહી રહી છું? કાઢો તેમને મારા ઘરેથી, નહીતર હું પાછી નહીં આવું. વહુની વાતો સાંભળીને ભાવનાબેનને અચાનક ચક્કર આવી ગયા અને તેઓ દરવાજાને પકડીને મોટી મુશ્કેલીથી પોતાને સંભાળી શક્યા. અજીત પાછળ ફરીને જોયું તો બોલ્યો, માં, સાંભળી લીધું ને તમે કે તમારી વહુ શું કહી રહી છે? મને માફ કરો, મેં વિચાર્યું હતું કે પિતાજી પૈસા લઈ આવશે તો તે પૈસાથી હું દિલ્હીમાં પોતાનું ઘર ખરીદી લઈશ અને ઘરના એક ખૂણામાં તમે લોકો પણ રહી જશો. પણ નહીં, એવું કરો, તમારા લોકોનો સામાન બાંધેલો છે, બાંધેલો જ રહેવા દો. હવે ઉલટાનો મારો જ ખર્ચો થઈ જશે. હું ટેક્સીવાળાને પૈસા આપું છું, તે તમને સ્ટેશન છોડી દેશે અને જનરલ બોગીમાં બેસી જજો, પૈસા નહીં લાગે, પાછા જતા રહો. આટલું કહીને તે માનો હાથ પકડીને બહાર ખેંચીને લઈ જવા લાગ્યો. શર્માજીએ ભાવનાબેનનો હાથ પકડીને કહ્યું, ભાવનાનો હાથ છોડ, અને એક થપ્પડ અજીતના ગાલ પર મારતા બોલ્યા, નાલાયક, તે અમને લોભમાં બોલાવ્યા અને હવે તું અમને છોડવા જઈશ? અરે, જે પગથી અમે આવ્યા તે જ પગથી પાછા જતા રહીશું અને આજ પછી તારું મોઢું ના બતાવતો. આટલું કહેતા શર્માજી પાછા જતા રહ્યા. રસ્તા પર બંને પતિ પત્ની પોતાનું નસીબ કોસતા રહ્યા અને આંસુ વહાવતા રહ્યા. જ્યારે ગ્વાલિયર પહોંચ્યા તો આજુબાજુવાળાએ પૂછ્યું, અરે, એવું શું થયું? ગઈકાલે તો ગયા હતા અને એક દિવસમાં પાછા આવી ગયા? શર્માજીએ કંઈ બહાનું બનાવી દીધું અને બીજા જ દિવસે જઈને ઓફિસરને બધી વાત કહી. સાચું કહે છે લોકો, જ્યાં માણસ ખરાબ હોય છે ત્યાં કેટલાક અજાણ્યા પણ સારા હોય છે. ઓફિસરોએ હજી તેમનું રાજીનામું પોતાના ઓફિસર સુધી પહોંચાડ્યું ન હતું તો તેમનું સ્વૈચ્છિક નિવૃત્તિ રદ કરી દીધી. તો શર્માજીએ પણ તરત જ બધા પૈસા પાછા આપી દીધા. સમય વીત્યો. અહીં નાના દીકરા દિલીપે પણ લાલચમાં પોતાનું ટ્રાન્સફર ગ્વાલિયર કરાવી લીધું. સાચું કહે છે લોકો, જ્યારે પોતાનો જ સિક્કો ખોટો હોય તો નસીબ અને સમય કેટલો સાથ આપશે? અને અજાણ્યા લોકો કેટલી પણ મદદ કરી લે, દુઃખ અને પરેશાનીઓ ખતમ નથી થતી. એવું જ કંઈક શર્માજી સાથે થયું. ફરીથી એવું જ કંઈક થઈ રહ્યું હતું જેની તેમને ભનક પણ ન હતી. એક દિવસ, યાર, હું તો પરેશાન થઈ ગયો. સારું થાત મારું ટ્રાન્સફર ગ્વાલિયર શહેરમાં ના થયું હોત. જ્યાં સુધી મમ્મી પપ્પાથી દૂર બીજા શહેરમાં રહેતો હતો, કમસે કમ પોતાની મરજીથી તો જીવી રહ્યો હતો. અહીં આવીને તો એવું લાગે છે કે જેલમાં આવી ગયો છું. ખબર છે, દરેક સમયે તેમનું મોઢું જોવું પડે છે. હવે પોતાના પત્ની બાળકો માટે હું પોતાની મરજીથી મીઠાઈ, આઈસ્ક્રીમ તો છોડો, સમોસા પણ નથી લાવી શકતો, કારણ કે જો લાવીશ તો તેમના માટે પણ લાવવા પડશે અને તેમને સારું ન લાગ્યું તો ચાર વાતો સંભળાવશે. વિચારી રહ્યો છું કે બોસને કહીને કોઈ બીજા શહેરમાં ટ્રાન્સફર કરાવી લઉં. તમે જ કહો, કોને આ વૃદ્ધો સાથે ચોવીસ કલાક રહેવું ગમશે? ભગવાન કરે કે એક બે વર્ષમાં તેમનો પત્તો કપાઈ જાય અથવા મારું ટ્રાન્સફર થઈ જાય.
દિલીપ પોતાના મિત્ર વિહાનને કહી રહ્યો હતો. વિહાન બોલ્યો, આ કેવી વાતો કરી રહ્યો છે તું? થોડીક પરેશાનીના કારણે આટલા બધા ફાયદાઓને કેવી રીતે અવગણી શકે છે? જરા વિચાર તો યાર, કમસે કમ તેઓ તારી સાથે છે તો ટેન્શન ફ્રી છે, નહીતર તારે બીજા શહેરમાંથી આવવું જવું પડત. ઉપરથી પૈસા પણ તારા બચી રહ્યા છે. આટલું બધું હોવા છતાં પણ તું રડી રહ્યો છે. દિલીપ બોલ્યો, એ કઈ રીતે? વિહાન હસતા હસતા બોલ્યો, તારું ગણિત બહુ નબળું છે, આ જ કારણે તું તે નથી જોઈ શકતો યાર, જે હું જોઈ રહ્યો છું. ભાભીજીને બેઠા બેઠા ઘરમાં કામ કરવાવાળી સહાયિકા મળી ગઈ. તને ભાડાના પૈસા નથી લાગતા. અહીં સુધી કે તારા બાળકને બસ સ્ટોપ પર મૂકવાનું અને લેવાનું કામ પણ અંકલ કરે છે. અને તો વળી મેં સાંભળ્યું છે કે ઘરનું રાશન પણ તેમના પૈસાથી ચાલે છે. અરે યાર, હવે તેઓ નિવૃત્ત પણ થઈ જશે તો શું ચિંતા છે? પેન્શન તો મળતું રહેશે. તું સાથે રહીશ તો ક્યાં તેઓ તારા પાસેથી ઘરના ખર્ચ માટે પૈસા માંગશે? આટલી બધી સુવિધાઓ માટે થોડું ઘણું જો સહન પણ કરી લે છે અને એક બે સમોસા કે મીઠાઈ મા બાપ પર ખર્ચ કરી દે છે, તો મને નથી લાગતું કે આમાં કોઈ નુકસાનનો સોદો છે. મારા તો મા બાપ ગામમાંથી હલવા માટે તૈયાર નથી અને સાસુ સસરાની કેટલી વિનંતીઓ કરું છું કે અહીં આવીને રહે, પણ તેઓ પણ નથી આવી રહ્યા. દીકરીના ઘરે જઈને કેવી રીતે રહું? નહીતર આવા મફતના લોકો મળી જાય તો બે ચાર પૈસા તો હું મારા ખિસ્સામાંથી ખર્ચી નાખું. આટલું કહેતા બંને મિત્રો મોટેથી હસવા લાગ્યા. સાંજે દિલીપ ઓફિસથી ઘરે પાછો ફર્યો તો સામે પોતાની મા ભાવનાબેનને જોઈને બોલ્યો, માં, તમારી પાસે કોઈ કામ નથી? જ્યારે પણ હું ઓફિસ જાઉં છું કે પાછો ફરું છું, સામે તમે તમારું મોઢું બતાવવા માટે આવી જાઓ છો. કેટલી વાર કહ્યું છે કે જ્યારે હું આવું ત્યારે તમે દરવાજા પર ના આવતા. અમિતા ક્યાં છે? અમિતા, અમિતા! દિલીપની પત્ની અમિતા સામે આવી અને બોલી, આવી રહી છું, કેમ મારા નામની માળા જપી રહ્યા છો? દિલીપ પત્નીનો હાથ પકડીને રૂમની અંદર લઈ ગયો અને બોલ્યો, કેટલી વાર કહ્યું છે તને, જ્યારે હું આવું ત્યારે તું તારું હસતું મલકતું મોઢું મને બતાવજે, નહીતર માનું તે વૃદ્ધાવસ્થાનું થાકેલું મોઢું, આખો મૂડ ખરાબ થઈ જાય છે. અમિતા બોલી, જરા ધીમે બોલો, ક્યાંક તમારી માં સાંભળી ન લે. તમારી માને આજ કહીને તો પટાવી રહી છું કે જો તેમણે ઘરનું કામ ન કર્યું તો પૌત્ર અને દીકરાનું મોઢું જોવું મુશ્કેલ કરી દઈશ. અને તમે છો કે આવી વાતો કરો છો. યાદ છે ને, દિલ્હીમાં જ્યારે આપણે રહેતા હતા ત્યારે કામવાળી કેટલા પૈસા લેતી હતી? ઉપરથી એક વાત સાંભળતી ન હતી, ઉલટું મને જ ચાર વાતો સંભળાવી દેતી હતી, જાણે હું જ તેના ઘરે કામ કરી રહી હોય. અહીં કમસે કમ તમારી પત્નીને આ આરામ તો મળી રહ્યો છે, તો તમે મારા માટે આટલું પણ સહન નથી કરી શકતા? દિલીપ બોલ્યો, ઠીક છે, તારા માટે હું આ પણ સહન કરી લઈશ, નહીતર મારા મા બાપે આજ સુધી મારા માટે કર્યું જ શું છે? ન તો હું મારા પિતા સાથે ક્યાંય બહાર જઈ શકું છું, ન મારી માને કોઈને મળાવી શકું છું. મોઢું જોયું છે આ બંનેનું? લાગે છે કે કોઈ જંગલમાંથી આવ્યા છે. જ્યારે હું સ્કૂલે જતો હતો અને પેરેન્ટ્સ મિટિંગમાં આ લોકો મારી સાથે જતા હતા તો મારા બધા મિત્રો મારી મજાક ઉડાવતા હતા. ખબર નહીં આ લોકોથી ક્યારે પીછો છૂટશે. દિવાલની બીજી તરફ જ્યારે દીકરા વહુની વાતો ભાવનાબેનને પોતાના કાનોથી સાંભળી તો તેમને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે જે દીકરા માટે ક્યારે પોતાના સુખની ચિંતા ના કરી અને આજે પણ તેના પિતા નોકરી કરી રહ્યા છે, જેથી દીકરા પર બોજ ન બને. નહીતર દીકરાની નોકરી લાગ્યા પછી તો વૃદ્ધાવસ્થામાં માણસ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લે છે. દિલીપના પિતા શર્માજીએ આ કહીને નોકરી નહોતી છોડી કે દીકરા માટે તો કરી લીધું, હવે પૌત્ર પૌત્રીઓની વારી છે, કંઈક તેમના માટે પણ જમા કરીને જ જઈશ. અને આજે તેમનો દીકરો તે બંને માટે આવા વિચાર રાખે છે. ભાવનાબેનના દિલ પર તેમના જ દીકરાના કહેલા શબ્દોએ એટલો જોરદાર પ્રહાર કર્યો કે જાણે તેમનું કાચ જેવું દિલ ચકનાચૂર થઈ ગયું. વાત આટલેથી જ ખતમ ન થઈ. બીજા દિવસે અમિતા ફોન પર પોતાની બહેન સાથે વોઇસ મેસેજથી વાત કરી રહી હતી અને પોતાની સાસુની બુરાઈ કરી રહી હતી અને કહી રહી હતી કે દીકરો તો દરરોજ ભગવાનને પ્રાર્થના કરે છે કે આ ડોસા ડોસી કાં તો પોતાની મરજીથી ઘર છોડીને કોઈ વૃદ્ધાશ્રમમાં જતા રહે અથવા ભગવાન તેમને ઉઠાવી લે. દરરોજ ભાવનાબેન પોતાની વહુ અને તેમના પિયરવાળાની વાતચીત સાંભળતા હતા અને કેવી રીતે ન સંભળાય, એક જ ઘરમાં તો બધા રહેતા હતા. જ્યારે તેઓ દુઃખી થઈ જતા હતા તો પોતાના જૂના દિવસોને યાદ કરતા હતા, જ્યારે વધારે પૈસા ન હોવા છતાં પણ તેઓ પોતાના પતિ સાથે કેટલા ખુશ હતા. પહેલા શર્માજી એક ફેક્ટરીમાં થર્ડ ગ્રેડ મિકેનિક તરીકે કામ કરતા હતા. ધીરે ધીરે કામ શીખતા શીખતા અને તેમના સારા વ્યવહારના કારણે પ્રમોશન મળતા મળતા આજે મેનેજરની પોસ્ટ પર છે. ચાર મહિના પછી તેઓ નિવૃત્ત થઈ જશે. બસ જીવનની જે પળો બાકી છે તે પોતાની પત્ની અને પરિવાર સાથે સુખપૂર્વક વિતાવવા માંગતા હતા. આ તો વિચાર લઈને કામ કરવા જતા હતા કે બાળકો પર ક્યારે બોજ ન બનવું જોઈએ. જ્યારે કે તેઓ જાણતા હતા કે આજની દુનિયામાં દરેક સંબંધ સ્વાર્થી થઈ જાય છે. છેવટે તો બસ જીવનસાથી જ છે જે સાથ નિભાવે છે. અચાનક ડોરબેલના અવાજે ભાવનાબેનની યાદોમાં ભંગ કરી. શર્માજી ઘંટડી વગાડતા રહ્યા, પણ કોઈએ જઈને દરવાજો ન ખોલ્યો, કારણ કે બધા જાણતા હતા કે દરવાજા પર શર્માજી હશે તો તેઓ કેમ જાય, ભાવનાબેને જવું જોઈએ. તો ભાવનાબેન જઈને દરવાજો ખોલ્યો. શર્માજી હસતા હસતા ભાવનાબેનને જોયા, પણ ભાવનાબેને કોઈ જવાબ ના આપ્યો. તો શર્માજી બોલ્યા, શું વાત છે ભાવના, કોઈ ચિંતામાં લાગી રહી છે? કેટલાય દિવસોથી જોઈ રહ્યો છું, તું હંમેશા થાકેલી થાકેલી લાગે છે અને ઉદાસ રહે છે. તબિયત તો ઠીક છે ને? ક્યાંક ઘરનું બધું કામ તું એકલી તો નથી કરતી? ના ના, વહુ છે તો તે તો તને મદદ કરતી જ હશે. અરે, આ ઉંમરમાં વહુનું સુખ નહીં મળે તો ક્યારે મળશે? વાત શું છે ભાવના, કંઈક તો જણાવ. મને નહીં જણાવે? લાગે છે કે દીકરા સાથે પોતાના મનની વાત કહીશ. હા, વૃદ્ધ પતિની શું હેસિયત છે યુવાન દીકરાની સામે? છેવટે તે જ તો તારી જરૂરિયાતો પૂરી કરશે. હું તો હવે કોઈ કામનો નથી રહ્યો. ભાવનાબેન આંખોમાં આંસુ લઈને બોલ્યા, ના, એવું કંઈ નથી. અને તમે એવું ન કહો કે તમે છો તો મારી દરેક ખુશી છે, અને એવું કંઈ નથી જે હું તમારાથી છુપાવી રહી છું. આ બધું તમારું વહેમ છે. બધું ઠીક છે. ચાલો, તમે કપડાં બદલી લો, હું આપણા બંને માટે જમવાનું લગાવું છું. બધા જમી લીધું છે, બસ તમારી રાહ હું જોઈ રહી હતી. આજે તમને આવવામાં આટલી વાર કેમ થઈ ગઈ?
કહેતા કહેતા ભાવનાબેન તેમના હાથમાંથી ટિફિનનો ડબ્બો લીધો અને રસોડામાં ચાલી ગયા. સમય રોજ આવી રીતે પસાર થઈ રહ્યો હતો. દરરોજ ભાવનાબેનનું મોઢું મુરઝાયેલું અને થાકેલું દેખાતું, તો શર્માજી ખૂબ ચિંતિત થઈ રહ્યા હતા. એક દિવસ બંને એકસાથે બેસીને ડ્રોઈંગ રૂમમાં ચા પી રહ્યા હતા અને શર્માજી પોતાના દિવસભરનો અનુભવ ભાવનાબેન સાથે શેર કરી રહ્યા હતા અને ભાવનાબેન પાડોશીની ચટપટી મજેદાર ખબરો સંભળાવીને તેમની વાતોને બીજો વળાંક આપતા હતા. જ્યારે પણ બંને સાથે રહેતા હતા, દુનિયાની પરેશાનીઓ ભૂલીને એકબીજા સાથે જૂની પ્રેમભરી વાતો કરતા હતા. જાણે બંનેની જોડી ભગવાન દ્વારા બનાવવામાં આવી હોય અને એક સફળ જોડી તરીકે તેઓ પોતાનું જીવન જીવી રહ્યા હતા. પણ ખબર નહીં કેમ આજકાલ ક્યારેક ક્યારેક એક ચુપકીદી બંનેની વચ્ચે આવી જાય છે, જે શર્માજીને પરેશાન કરી જાય છે. એક દિવસ શર્માજીએ નક્કી કરી લીધું કે આજે તો ભાવનાબેન પાસેથી તેમના દર્દનું કારણ પૂછીને જ રહેશે. ભાવના, શું વાત છે? તું ચિંતામાં રહે છે? ચોક્કસ તું મારાથી કંઈ છુપાવી રહી છે. આ ચહેરાને જોતા જોતા મેં આટલા વર્ષો પસાર કરી દીધા છે કે તેની એક એક કરચલીથી મારી મિત્રતા છે. તું ભલે ગમે તેટલું છુપાવ મનની વાત, પણ તારી આંખોની ઉદાસી મારા મનની દરેક વાત જણાવી દે છે. આજકાલ તું ખૂબ ઉદાસ દેખાઈ રહી છે. જણાવને, કોઈ પાડોશી કે સંબંધી સાથે કંઈ વાત થઈ છે અથવા વહુએ કંઈ કહ્યું છે? કારણ કે દીકરો તો તને માથા પર બેસાડીને રાખે છે, તો પછી શું કારણ છે? મને નહીં જણાવે? સહાનુભૂતિના બે શબ્દો સાંભળીને ભાવનાબેનની આંખોમાં એક પાણીનો અરીસો છવાઈ ગયો. તેઓ પોતાના ચહેરાના ભાવને છુપાવવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યા હતા, પણ આંખોનો ગાગર સાગરથી ભરાઈ ગયો હતો અને તે છલકાઈ પડ્યો. ભાવનાબેન રડતા રડતા બોલ્યા, તમે મને જીવનનું દરેક સુખ આપ્યું. બાળપણમાં માતા પિતાના વાત્સલ્યથી હું વંચિત રહી, પછી કાકા કાકીના ઘરે મોટી થઈ. જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી, પણ જ્યારે મારા જીવનમાં તમે આવ્યા, જાણે સ્નેહનો પ્રવાહ આવી ગયો. તમારો તે પ્રેમ મને દરેક દર્દમાંથી બહાર કાઢી દે છે. તમે મને જીવનનું દરેક સુખ આપ્યું. આ નાના સરખા ઘરને તમે મારા માટે મહેલ જેવું બનાવી દીધું અને ખુશીઓથી તેનો ખૂણો ખૂણો ભરી દીધો. પણ તે પણ શર્માજીને શંકામાં નાખી દીધું અને તેમના મુખમાંથી નીકળ્યું, પણ પણ શું ભાવના? ભાવનાબેને ફરી પોતાને સંભાળ્યા અને બોલ્યા, જોયું, બહુ રાત થઈ ગઈ. હવે તમે આરામ કરો, કાલે તમારે નોકરી પણ જવાનું છે. શર્માજી બોલ્યા, ભઠ્ઠીમાં જાય નોકરી. તું જો સુખી નહીં હોય તો મારી આ નોકરી, પૈસા બધું નકામું છે. જણાવ, છેવટે વાત શું છે? ભાવનાબેન રડતા રડતા બોલ્યા, હવે મને પોતાના જ બાળકો દ્વારા અપમાનિત થવું સહન નથી થઈ રહ્યું. હું વિચારી રહી હતી કે મારો દીકરો આજે પણ માસૂમ છે, પણ મને ખબર ન હતી કે તેના મનમાં આપણા માટે આટલી હીન ભાવના ભરેલી છે. આવા તણાવભર્યા માહોલમાં હું હવે નથી જીવી શકતી. બસ તમને કષ્ટ ન થાય એટલા માટે કોઈ રીતે સૂકી સૂકી ખાઈ લઉં છું, પણ જીવવાની કોઈ ઈચ્છા બાકી નથી. શર્માજીએ ધ્યાનપૂર્વક ભાવનાબેન તરફ જોયું તો લાગી રહ્યું હતું કે જાણે કોઈ અસાધ્ય રોગનો તેઓ શિકાર થઈ ગયા છે, જેને તેઓ છુપાવવા માંગે છે પણ છુપાઈ નથી રહ્યો. તેઓ સમજી નતા શકતા કે છ મહિનામાં એવું શું થઈ ગયું કે તેમની હસતી ભાવના, જેને જોઈને તેમનો આખો દિવસ પસાર થઈ જતો હતો, તે આટલા કષ્ટમાં છે. શર્માજી વિચારવા લાગ્યા કે ક્યાંક એવું તો નથી ને કે જિંદગીની કિતાબના વર્ષો પહેલા વીતી ચૂકેલા, ગરીબીમાં વીતેલા ભૂતકાળના કેટલાક પાના આજે પણ તેને દુઃખ આપે છે. તેણે એવું કેમ કહ્યું કે દીકરા વહુનો વ્યવહાર તેને સહન નથી થતો? એવું શું થયું એ તો તેણે જણાવ્યું જ નહીં. કહેતા કહેતા ભાવનાબેન સૂઈ ચૂક્યા હતા અને તેમના પાસેથી જવાબ ન મળવાના કારણે શર્માજી પરેશાન થઈ ગયા. બીજા દિવસે રજા હતી. બાળકો પણ ઘરમાં હતા. દીકરા વહુ આરામથી ચેનની ઊંઘ લઈ રહ્યા હતા. અચાનક દિલીપનો દીકરો અરુણ પોતાની માનો ફોન લઈને રમવા લાગ્યો. ત્યારે તેની અઢી વર્ષની નાની બહેન રડવા લાગી તો શર્માજીએ કહ્યું, બેટા અરુણ, તારી બહેનને ફોન આપી દે, કદાચ ચૂપ થઈ જાય, નહીતર તારા મમ્મી પપ્પાની ઊંઘ ખરાબ થઈ જશે. અરુણે તરત જ ફોન બહેનને આપી દીધો. આજકાલના બાળકો બોલતા અને વાંચતા પછી શીખે છે, ફોન ચલાવવા બહુ જલ્દી શીખી જાય છે. નાની એવી બાળકીએ ક્યારે વોટ્સઅપ ખોલી દીધું અને અચાનકથી પોતાની માસીનો નંબર દબાવી દીધો. તેમાં જેટલા પણ વોઇસ મેસેજ હતા તે વાગવા લાગ્યા. એક એક કરીને બધી વાતો શર્માજીની સામે ખુલી ગઈ. બાજુમાં બેઠેલા ભાવનાબેનની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા. શર્માજીએ ફોન બંધ કરીને અરુણને આપ્યો અને બોલ્યા, બેટા અરુણ, જા આ ફોન તારી માને આપી દે અને કહે કે તારી બહેન રડી રહી છે. આટલું કહીને શર્માજીએ ભાવનાબેનનો હાથ પકડ્યો અને કહ્યું, કેમ ભાવના, શું તને મારા પર વિશ્વાસ નથી? અથવા એવું સમજે છે કે વૃદ્ધાવસ્થામાં હું તારું ધ્યાન નહીં રાખી શકું? અરે, પોતાના જ ઘરમાં તું આટલા દિવસ સુધી ડરી ડરીને અને અપમાનિત થઈને જીવી રહી હતી અને મને કંઈ જણાવી પણ નહોતી રહી. ભાવનાબેન રડી પડ્યા અને શર્માજીને ગળે લગાવીને બોલ્યા, સાંભળો, જો આપણા બાળકોને એકલા રહેવું છે તો ચાલો આપણે ક્યાંક વૃદ્ધાશ્રમમાં જઈએ. શર્માજી ઊભા થઈ ગયા અને બોલ્યા, ના, આ ઘર મેં તારા માટે, તારા સુખ માટે બનાવ્યું હતું. જ્યારે આ ઘરમાં તને જ સુખ નથી મળતું તો હું આ ઘરનો કાયાપલટ કરી દઈશ. આ ઘરમાં રહેતા દરેક માણસને તારી ઇજ્જત કરવી પડશે. આવતા મહિને હું નિવૃત્ત થઈ રહ્યો છું. લોકો એવું ન સમજે કે હું કોઈના પર બોજ બનીશ. આટલું કહેતા શર્માજીએ ખૂબ જોરથી પોતાના દીકરાને અવાજ આપ્યો, દિલીપ, દિલીપ, બહાર આવ. બહારથી પિતાનો અવાજ સાંભળીને દિલીપ આંખો ચોળતો બહાર આવ્યો અને બોલ્યો, અરે, કેમ ઘડપણમાં ગળું ફાડી રહ્યા છો? ખબર તો છે કે રવિવાર છે, તો પણ કેમ બૂમો પાડી રહ્યા છો? શું હું તમારો નોકર છું? તમને ખબર નથી કે હું કઈ પોઝિશન પર કામ કરું છું? તમારી હિંમત કેવી રીતે થઈ મારું નામ આ રીતે લેવાની?
શર્માજીએ એક જોરદાર તમાચો દિલીપના ગાલ પર જડી દીધો. દિલીપ જાણે ઊંઘમાંથી જાગી ગયો. તેની આંખો ધોયા વગર જ ખુલી ગઈ હતી. તે પોતાના ગાલને પંપાળી રહ્યો હતો. ત્યારે ત્યાં અમિતા આવી. પિતાજી, મગજ તો નથી ખરાબ થઈ ગયું ને? વૃદ્ધાવસ્થામાં સઠિયાઈ ગયા છો કે શું, જે પોતાના દીકરા પર હાથ ઉઠાવી રહ્યા છો? એક હાથ જો તમારો દીકરો મૂકી દે તો તમે પાણી પણ નહીં માંગી શકો. એક તો અમે તમને આ ઘરમાં રાખી રહ્યા છીએ, ઉપરથી તમારી આટલી હિંમત! ઉઠાવો તમારો સામાન અને નીકળો આ ઘરમાંથી. ભાવનાબેન કંઈ કહેતા તે પહેલા શર્માજીએ બીજો તમાચો પોતાની વહુ અમિતાના ગાલ પર ચડી દીધો અને બોલ્યા, તારું ઘર? આ ઘર શું તારા બાપે આપ્યું છે? અરે ભાવના, તું આરામ કર. જાણે છે, તારા આ ભોળાપણાનો ફાયદો આ બંનેએ ઉઠાવ્યો છે. આજે મને શરમ આવી રહી છે કે હું મારી વહુ પર હાથ ઉઠાવી રહ્યો છું. આજ કામ તારે પહેલા કરી દેવું જોઈતું હતું તો આ બંનેની આટલી હિંમત ન થાત કે તારી સાથે અને મારી સાથે દુર્વ્યવહાર કરવાનો વિચાર પણ કરે. થોડી વારમાં શર્માજીએ વહુનું આખું ચિઠ્ઠું સામે રાખી દીધું અને દીકરાને બોલ્યા, તારા તે ભરોસાપાત્ર મિત્રએ ઘણી જગ્યાએ તારા મનની વાતો શેર કરી હતી અને મારા કાનો સુધી તે વાતો પણ આવી હતી, પણ મેં તેના પર વિશ્વાસ ન કર્યો, કારણ કે મને મારા વિશ્વાસ પર વિશ્વાસ હતો કે મેં તારું પાલન પોષણ સારી રીતે કર્યું છે. પણ આજે તે વિશ્વાસ પણ તૂટી ગયો. ભવિષ્યમાં તું મારા મૃત્યુ પછી મારી પત્નીને દુઃખ આપે, આ ઘરમાંથી તેને કાઢે તે પહેલા હું તને આ ઘરની એક એક વસ્તુમાંથી બેદખલ કરું છું. ચલો નીકળો આ ઘરમાંથી, અને ખબરદાર જો આ ઘરનો ઉંબરો પણ ક્યારે ઓળંગ્યો છે તો. ભાવનાબેન બોલ્યા, આ તમે શું કરી દીધું? વહુ પર હાથ ઉઠાવવો પણ તમને શોભા આપે છે? લોકો શું કહેશે? શર્માજી બોલ્યા, જ્યારે આજ દીકરા વહુ છેલ્લા છ મહિનાથી તને નોકરની જેમ ટ્રીટ કરી રહ્યા હતા, ત્યારે તે લોકો અને સમાજવાળા ક્યાં હતા? લોકો કહેતા હતા કે દરેક સંબંધ સ્વાર્થી હોય છે, પણ હું વિશ્વાસ નહોતો કરતો. પણ હવે લાગે છે કે તે જ સાચા હતા. યાદ રાખ, દરેક સંબંધ અહીં સ્વાર્થી હોય છે. બસ એક જીવનસાથી હોય છે જે છેવટ સુધી સાથ નિભાવે છે. તો આપણે એકબીજા માટે પૂરતા છીએ. આપણે આપણા દીકરા વહુનો સાથ નથી જોઈતો. તે દિવસ હતો અને આજનો દિવસ. શર્માજીએ પોતાના દીકરા વહુ સાથે દરેક સંબંધ તોડી લીધો અને પોતાનું બધું વેચીને એક વૃદ્ધાવસ્થામાં બંને પતિ પત્ની જતા રહ્યા, જ્યાં પોતાના જેવા લોકો સાથે તેઓ મજાથી જીવવા લાગ્યા. પેન્શન મળતું હતું તો તેમને પૈસાની કોઈ ચિંતા ન હતી અને પોતાની બધી સંપત્તિ તેમણે વૃદ્ધ લોકોના નામે કરી દીધી. તો દીકરા વહુના હાથ ખાલીના ખાલી જ રહી ગયા. મિત્રો, આશા રાખું છું કે તમને વાર્તા પસંદ આવી હશે. જો વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઘંટી જરૂર દબાવજો.